નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ફરી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી, કયા જિલ્લામાં પડશે ધોધમાર વરસાદ? જી હા મિત્રો, ગુજરાતમાં નવરાત્રિનો ઉત્સવ શરૂ થઈ ગયો છે અને તેની સાથે કેટલાક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પડ્યો છે, જેમાં સાઉથ ગુજરાતમાં ડાંગ જિલ્લામાં આગળ છે. જી હા મિત્રો, હવે વાત કરીએ આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને સુરતમાં, ભાવનગરમાં પણ કેટલીક જગ્યાએ ભારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા પડ્યા છે, જ્યારે કચ્છ જિલ્લો સૂકો છે, ત્યાં ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. જી હા મિત્રો, હવે વાત કરીએ છે જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર ડાંગ જિલ્લામાં આહવામાં લગભગ સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ડાંગમાં સુબીર અને વધઈમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ અને એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના કપરાડા, દાહોદના ફતેપુર, વલસાડના ધરમપુર અને પારડીમાં ઝીરો પોઈન્ટ ત્રણ ઇંચ એક ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, તેવી જ રીતે ડેડિયાપાડા, વ્યારા, નાંદોદ, સુરત શહેરમાં ગણદેવી, બારડોલીમાં પણ કેટલીક જગ્યાએ વરસાદ પડ્યો છે. બંગાળની ખાડીમાં સર્જાઈ છે નવી સિસ્ટમ. જી હા મિત્રો, હવામાન વિભાગે ડેટા પ્રમાણે ગુજરાતમાં રાજસ્થાન, હરિયાણા, પંજાબ, દક્ષિણ પશ્ચિમ ચોમાસું વિદાય લે તે માટે અનુકૂળ સ્થિતિ છે. આગામી દિવસોમાં ઉત્તર પ્રદેશ, હિમાચલ અને દિલ્હી અને જમ્મુ કાશ્મીરમાં પણ ચોમાસું વિદાય લેશે. હાલ ઉત્તર પ્રદેશ પર સમુદ્રી સપાટી પરથી એક પોઈન્ટ પાંચ કિલોમીટર ઊંચાઈ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.